લાવ લાવ લાવ, જલ્દી લાવ.
એ લાવ લાવ, મને દે.
અરે ફેંક ને. ઓ ચલ, જલ્દી ફેંક, જલ્દી ફેંક. આ
લાઈફમાં આવી પરિસ્થિતિ પાછી આવશે ને તો હું આરામથી હેન્ડલ કરી લઈશ. હવે મારામાં કોન્ફિડન્સ આવી ગયો છે.
સારી રીતે બોલ નાખ.
જો જિંદગી જીવવી હોય ને તો આવો કોન્ફિડન્સ રાખવો જ પડે.
હા, ઠીક છે હવે, ચાલ.
એ બહુ મોંઘી છે યાર.
મને શું ફરક પડે યાર, પૈસા દેવાની છે. હા, તને થોડી મુશ્કેલ. હા, આ છોકરી કોણ છે યાર?
હાય.
મસ્ત આઈટમ છે યાર.
જો તું જોયે ને, હું દિવ્યાને કહી દઈશ, એ પણ તને જોશે.
અરે છોડ યાર, હું મારા માટે નહીં, હું તારા માટે વિચારતો હતો યાર. ક્યાં સુધી એકલો રહીશ? જ્યારે પણ હું દિવ્યા જોડે હોઉં છું મને બસ તારી યાદ આવે છે. સાચું કહું છું યાર, તું મારો બહુ સારો મિત્ર છે અને તું હજુ સુધી એકલો છે મને ગમતું નથી યાર.
કાંઈ પણ બોલે છે. છોકરી અને પ્રેમને હેન્ડલ કરવા માટે આપણામાં કંઈક તો હોવું જોઈએ, નહીં તો કોઈ ફાયદો નહીં થાય.
હમ
એક અલગ જ કોન્ફિડન્સ હોવો જોઈએ.
હમ સાચું કહ્યું તે.
ને મને ખબર છે કે આ બધું મારાથી નહીં થાય. જ્યાં સુધી એકલો છું ખુશ તો રહીશ.
અચ્છા, એવી વાત છે.
એ મારામાં ખરેખર જરા પણ કોન્ફિડન્સ નથી. મારી વાત માન, હું સાચું કહું છું યાર.
બસ કરો બાબા, તમને નાનપણથી જાણું છું.
આમ તો મારી બે બહેનો છે એટલે મને લાગ્યું કે હું છોકરીઓને સારી રીતે ઓળખું છું અને મને એમના વિશે બધી ખબર હશે. છતાંય છોકરીઓને સમજવી ખૂબ જ અઘરી છે યાર. એક વાત તો કે, તું કઈ રીતે મેનેજ કરે છે યાર?
જો ભાઈ, વાત એમ છે કે
હા, સમજી ગયો. તમારા વચ્ચે વાત જ ક્યાં થાય છે? No words, only action.
શું યાર તું પણ.
હા, પણ છે ને.
ફ્લેશબેક. પાછા આવ્યા સુકન્યા ટોપિક પર, આપણા હીરોનો સેકન્ડ લવ.
તું મારો હાથ પણ નથી પકડતો. તારી સાથે પ્રેમ કરવા કરતા સારું છે કે કોઈ બીજા સાથે પ્રેમ કરું. This is over.
Sukanya, આવું નહીં બોલ યાર.
શું ઇમોશનલ ડાયલોગ ચોંટાડ્યો યાર.
મને લાગ્યું સારી છોકરી છે, પણ શું કરું.
તો તને છોડીને ચાલી ગઈ હે?
હા યાર. નેક્સ્ટ મલ્લિકા, આપણા હીરોનો થર્ડ લવ.
અમે કોલેજમાં સાથે હતા. કહેતી હતી મને બહુ પસંદ કરે છે, પણ આ વખતે મેં પાછલી ભૂલ ન કરી. એણે બહુ પ્રયત્ન કર્યો પણ મેં એનો હાથ ન છોડ્યો. અને આ વખતે આ કારણ આપીને એ મને છોડીને જતી રહી.
How dare you! મને તો ડિસન્ટ લાગ્યો તો. તે મને ડિસઅપોઇન્ટ કરી છે. Please leave me alone.
સાંભળ તું, હું તારો હાથ નહીં પકડું.
Please, bye.
સાંભળ, કોઈનો હાથ ન પકડ્યો તો છોડી ગઈ, કોઈનો હાથ પકડ્યો તો છોડી ગઈ. ત્યારે મને એક વાત સમજાઈ ગઈ, પ્રેમ એ હોય છે જે તમને શોધીને તમારા જીવનમાં આવે અને તમને ગાંડો કરી નાખે. ક્યારે પ્રેમ થઈ ગયો એની ખબર જ ન પડવી જોઈએ, એને કહેવાય પ્રેમ. એક દિવસ આવશે, પણ ત્યાં સુધી મારો પહેલો પ્રેમ છે ને, તને ખબર છે કાલે આવવાની છે.
ફાઇનલી આખરે આવે જ છે. એ પછી તને સંભાળવો મુશ્કેલ છે.
એક મિનિટ, એક મિનિટ, કોણ છે તારો પહેલો પ્રેમ?
My bike, always my first love.
શું વાત છે, સહી છે ભાઈ.
અરે યાર.
લીલા.
હે, કોણ?
મંજુની ફ્રેન્ડ છે યાર. એ આપણે પણ એ જ નિયમ રાખીશું. આપણામાંથી કોઈની બેન છે તો એ આપણા બધાની બેન છે, પણ જો એ બેનની દોસ્ત છે તો એ બધાની બેન તો નથી.
સાચી વાત છે યાર. ફ્રેન્ડ્સની બેનને આપણે બેન માનીએ છીએ, પણ એની દોસ્તને પણ આપણે બેન માનવા લાગ્યા તો આપણી ચારે બાજુ બહેનો જ રહેશે ને આપણે રહીશું કુંવારા.
એ જ તો.
એટલે જ સમય આવતા આપણે ક્યારેક રૂલ્સ બદલવા જોઈએ યાર. ખરું કહ્યું ને?
અરે એ આવી એટલે મેં ટુવાલ આમ રાખી લીધો.
I am sorry, bathroom use કરવું હતું મને. મંજુએ કહ્યું કે આ એનો રૂમ છે એટલે.
ઓ હા, ઓકે. એના ગયા પછી અડધા કલાક સુધી હું અરીસામાં જોતો હતો. ટેન્શન એ નહોતું કે એણે શું જોયું છે, ટેન્શન એ હતું કે એણે જે જોયું એને ગમ્યું કે નહીં.